વલસાડ છીપવાડના રહેવાસી અને સતત 3 પેઢીથી વલસાડમાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા પાંડે પરિવાર દ્વારા એમના માતૃશ્રી સ્વ મીનાબેન કૈલાશનાથ પાંડેની પુણ્યતિથિ નિમિત્તે છેલ્લા 13 વર્ષથી વલસાડ નગરપાલિકા દ્વારા સંચાલિત મ્યુનિસિપલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે આવતા જરૂરિયાતમંદ લોકોને સહાયરૂપ થવાના શુભ આશય સાથે જીવનરક્ષક દવાઓ જે ગંભીર બીમારીઓમાં અત્યંત ઉપયોગી જેવી કે diabetes, cardiac, blood pressure, viral તાવ અને ખૂબ જ ઉપયોગી દવાઓ સાથે વિવિધ ગ્લુકોઝની કુલ 4060 બોટલો ડિસઇન્ફેક્ટ સેનેટાઇઝરનું નિઃશુલ્ક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે કાર્યક્રમ વલસાડ નગરપાલિકા સંચાલિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં વલસાડ નવસારી જિલ્લાના એમઆર મિત્રોનો સિંહ ફાળો રહ્યો હતો. કાર્યક્રમના અંતે વલસાડ વિભાગના ડીવાયએસપી શ્રી મનોજસિંહ ચાવડાની બદલી અમદાવાદ ખાતે બદલી થતાં તેમના 4 વર્ષના કાર્યકાળને બિરદાવી પાંડે પરિવારના સભ્યો બ્રિજેશ, જ્ઞાનેશ, યજ્ઞેશ, પ્રજ્ઞેશ, દિવ્યેશ પાંડે દ્વારા તેમને શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ હાજર પત્રકારો અને મહેમાનો દ્વારા પણ તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાંડે પરિવારના પરિવારજનો, મિત્રવર્તુળ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પાંડે પરિવારના પુત્રવધુ તેમજ શિક્ષિકા શ્રીમતી મેઘાબેન પાંડે દ્વારા કરવામાં આવ્યું હતું.
અમારા સ્વર્ગસ્થ માતૃશ્રી મીનાબેન કૈલાસનાથ પાંડેની પુણ્યતિથિ નિમિત્તે અમારા સ્વર્ગસ્થ પિતાશ્રી કૈલાસનાથ અમરનાથ પાંડેજી દ્વારા છેલ્લા 13 વર્ષથી વલસાડ નગરપાલિકા સંચાલિત જે મ્યુનિસિપલ હોસ્પિટલ છે ત્યાં સારવાર અર્થે આવતા જરૂરિયાતમંદ દર્દીઓને સહાયરૂપ થવાના શુભ આશ્રય સાથે એક સેવા યજ્ઞ શરૂ કરવામાં આવેલો. આ સેવા યજ્ઞમાં અમારા પરિવાર દ્વારા છેલ્લા 13 વર્ષોથી જરૂરિયાતમંદ દર્દીઓ માટે નિઃશુલ્ક ગંભીર જે દવાઓ આવે છે બીમારીઓની, જેમ કે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે અને બીજી અન્ય જે ગંભીર બીમારીઓ છે એની નિઃશુલ્ક દવાનું વિતરણ કરવામાં આવે છે અને વિવિધ પ્રકારના જે ગ્લુકોઝ બોટલો આવે છે એનું વિતરણ કરવામાં આવે છે. આ વર્ષે અમારા પરિવાર દ્વારા અંદાજિત 8 લાખ રૂપિયાની બજાર કિંમતની દવાઓ તેમજ ગ્લુકોઝ બોટલનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં 4060 જેટલી વિવિધ પ્રકારની ગ્લુકોઝ બોટલો છે અને જીવનરક્ષક દવાઓનો પણ સમાવેશ થાય છે. અમારા પરિવારને અમારા પરિવારના મોભી સ્વર્ગીય પિતાશ્રી અમારા અમરનાથ કૈલાસનાથ અમરનાથ પાંડેજી, તેઓ વર્ષોથી અમારા દાદાશ્રી દ્વારા પણ સેવાકીય પ્રવૃત્તિઓ પહેલાંથી જ કરવામાં આવે છે. અમારી ત્રીજી પેઢી છે કે અમે સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. તો મારા પિતાશ્રી જ્યારે પણ વલસાડ નગરપાલિકા સંચાલિત મ્યુનિસિપલ હોસ્પિટલની મુલાકાત લેતા તો ત્યાં જરૂરિયાતમંદ જે લોકો આવતા એમની પાસે દવાના ખરીદવાના, મોંઘી દવાઓ ખરીદવાના પૈસા ન રહેતા અને એ દ્રશ્યો મારા પિતાશ્રીએ વારંવાર નિહાળ્યા હતા. તો આ જરૂરિયાતમંદ લોકોને કઈ રીતે સહાયરૂપ થઈ શકે, તો તેનો એક વિચાર અમારા પિતાશ્રીને આવ્યો કે જનરલી લોકોને જ્યારે પરિવારમાં કોઈનું નિધન હોય અને પુણ્યતિથિનું કાર્યક્રમ યોજાય છે ત્યારે પેપરોમાં જાહેરાતો આપવી કે વગેરે વગેરે કાર્યક્રમો કરવાનું એક ચલણ છે. પણ અમારા પિતાશ્રી એક જે સેવાની ભાવના અમારે પરિવારની છે તેને આગળ વધારતા આ રીતે નગરપાલિકા સંચાલિત મ્યુનિસિપલ હોસ્પિટલમાં દવાઓ નિઃશુલ્ક વિતરણ કરીને એક પુણ્યતિથિ ઉજવવાનું શરૂ કરેલું. ત્યારથી અમારા પરિવાર દ્વારા આ સેવા કાર્ય ચાલી રહ્યું છે.